ગોરવા ગામના આઝાદ ખડકીમાં આવેલા મહાદેવના મંદિરની પૂજા કરવા બાબતે ગામમાં રહેતા ભરત પટેલ અને આશિષ શાહ વચ્ચે મહાદેવની પૂજા કરવા બાબતે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલીના ઉપગ્રહ પડઘા સવારે પડતા સામસામે હુમલો થયો હતો. આ હુમલામાં ઈજા પામેલ વ્યક્તિઓને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે અને તેઓને સારવાર આપવામાં આવી રહી છે. ઉપરોક્ત બનાવ સંદર્ભે ગોરવા પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોના નિવેદનો લેવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
हाँ, बोर्ड जो ऊपर बोर्ड लिखे गोत्री पाँच के नीचे लिखा है ना, ऊपर ऊपर लिखेલો આવે. हाँ, तो बस सीधे सीधे आओ, वांधो नहीं, तीन चार किलोमीटर। तो लेफ्ट साइड है ને, લેફ્ટ સાઈડ દવાખાના है.
અ, ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોરવા ગામમાં અ, આઝાદ ખડકી પાસે મહાદેવનું મંદિર છે. તો અત્યારે જે ભોગ બનનાર જે છે ભરત પટેલ અને એમના સામેવાળા છે આતિશ અમીન, એ બંનેને ગઈકાલ રાત્રે મંદિરની સેવા પૂજા કરવા બાબતે બોલાચાલી થયેલી અને એ વાતનું સ્વરૂપ સવારમાં ઉગ્ર ધારણ કરી લીધેલું હતું. બંને પક્ષને માથામાં તથા ખભાના ભાગે ઇન્જરી છે. બંને અત્યારે સારવાર હેઠળ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.